હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં કે પછી વરસાદની સિઝનમાં ખાવાની મજા પડી જાય તેવા ભરેલા મરચાના ભજીયાની રેસીપી. તો આ ભરેલા મરચાના ભજીયા એકદમ ઝડપથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તમે આંબલીની ચટણી સાથે તેને સર્વ કરી શકો છો. તો ચાલો ઝટપટ બની જાય તેવા ભરેલા મરચાના ભજીયા બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા ભરેલા મરચાના ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં આ રીતે જે એકદમ ફ્રેશ ભાવનગરી મોળા મરચાં આવતા હોય છે તે લઈ લીધા છે. તમારે ભજીયા બનાવવા માટે આ જ રીતના મરચાંની પસંદગી કરવાની છે. આ મરચાં વધારે તીખા નથી હોતા અને આ રીતે લાઇટ ગ્રીન કલરના હોય છે. થોડાક પોળા અને મોટી સાઇઝના આ મરચાં આવે છે. તો મેં મરચાંને પહેલાંથી જ એકદમ સરસ રીતે ધોઈને કોરા કરી લીધા છે. તો હવે આ રીતે આપણે એક મરચું લઈશું અને તેમાં આ રીતે ઉપરથી નીચે સુધી કટ લગાવીશું અને અંદરથી જે બીનો ભાગ અને નસોનો ભાગ હોય તેને આપણે અલગ કરી લઈશું. તો આ રીતે આપણે બી કાઢી લઈશું એટલે મરચાં બિલકુલ પણ તીખા નહીં લાગે. તો જેટલી બને એટલી આપણે નસનો અને બીનો ભાગ બધા મરચાંમાંથી આ રીતે કટ લગાવીને બહાર નીકાળી લઈશું. તો બિલકુલ આ જ રીતે મેં બધા જ મરચાંમાંથી નસ અને બીનો ભાગ અલગ કરી લીધો છે. હવે આપણે એક બાઉલમાં આ રીતે થોડુંક ગરમ પાણી લઈશું. તો આપણે ગરમ પાણીમાં મરચાંને રાખવાના છે એટલે મરચાં તીખા પણ નહીં લાગે અને સોફ્ટ થશે એટલે ખાવામાં એકદમ ટેસ્ટી એવા લાગશે. અને હવે તેમાં 1 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું અને જે મરચાંને આપણે કટ કરીને રાખ્યા છે તે મરચાંને આ રીતે આપણે મીઠાવાળા પાણીમાં બોળીને રાખીશું. તમારે આ પ્રોસેસ ગરમ પાણીમાં જ કરવાની છે એટલે મરચાં એકદમ સરસ એવા તમારા સોફ્ટ થોડાક થશે. તો હવે આપણે તેને સાઈડ ઉપર રાખીશું અને ત્યાં સુધી આગળની પ્રોસેસ કરીશું. ગેસ ઉપર આપણે એક પેન રાખીશું અને તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું. ગેસની ફ્લેમ લો રાખીશું અને હવે તેમાં આ રીતે 4થી 5 મોટી ચમચી જેટલો આપણે ચણાનો લોટ ઉમેરીશું. બધા જ લોટને આપણે તેલ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને લો ગેસની ફ્લેમ પર આપણે ચણાના લોટને ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી તેમાંથી એકદમ સરસ રીતે સુગંધ ના આવવા લાગે અને આપણો લોટ છે તે લાઇટ ગોલ્ડન કલર જેવો ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. તો જેમ જેમ આપણે લોટને શેકીશું તેમ તેમ લોટ એકદમ સરસ છૂટો થવા લાગશે અને સુગંધ પણ આવવા લાગશે. અને ખાસ તમારો લોટ બળી ના જાય એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. આ પ્રોસેસ તમારે લો ગેસની ફ્લેમ પર જ કરવાની છે. તો આ રીતે લોટને શેકવો જરૂરી છે. લોટ બિલકુલ પણ કાચો ના રહી જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો લગભગ તમારે લોટને શેકતા 3થી 4 એક મિનિટ જેવો સમય લાગશે.
તો લોટને શેકાતા લગભગ 4એક મિનિટ જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો, આપણો લોટ પહેલાં કરતાં આ રીતે એકદમ સરસ છૂટો થઈ ગયો છે અને સુગંધ પણ આવવા લાગી છે અને હલકો લાઇટ ગોલ્ડન કલર જેવો થઈ ગયો છે. તો આ રીતે થોડીક સુગંધ આવવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેન આપણી ગરમ હોય તેમાં જ આપણે તેને 1થી 2 મિનિટ માટે આ રીતે હલાવતા જઈશું એટલે એકદમ સરસ રીતે લોટ શેકાઈ જશે. તો લગભગ 5એક મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ રીતે શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને થોડીક વાર માટે ઠંડો થવા માટે રાખીશું. લોટ ઠંડો થઈ જાય એટલે આપણે આ રીતે એક બાઉલ લઈશું અને શેકેલા લોટને બાઉલમાં ટ્રાન્સફર કરીશું. અને હવે તેમાં અડધા કપ જેટલા કાચા સિંગદાણાનો આ રીતે ભૂકો કરીને ઉમેરીશું. તો સિંગદાણા થોડાક વધારે ઉમેરશો એટલે મસાલો તમારો એકદમ ટેસ્ટી બનશે. 1 ટીસ્પૂન વરિયાળી ઉમેરીશું. વરિયાળીનો ટેસ્ટ આ મસાલામાં એકદમ સરસ લાગે છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમે ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અને હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. તો દળેલું ખાંડનું પ્રમાણ તમારે થોડુંક વધારે રાખવાનું છે. અને હવે તેમાં એક મોટા લીંબુનો રસ ઉમેરીશું. જો તમારું લીંબુ નાનું હોય તો તમારે 1.5થી 2 લીંબુનો રસ ઉમેરવાનો. લીંબુ, સિંગદાણા અને આ રીતે દળેલી ખાંડનું પ્રમાણ તમારે થોડુંક વધારે રાખવાનું એટલે મસાલો તમારો એકદમ ટેસ્ટી બનશે. તો અહીંયા મેં એક મોટા લીંબુનો રસ નીચોવી દીધો છે. હવે હાથની મદદથી આપણે બધી જ વસ્તુને લોટ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તેલ આપણે લોટને શેકતી વખતે જ ઉમેરી દીધેલું છે એટલે વધારે તેલની આપણે બિલકુલ પણ જરૂર નહીં પડે. જો તમને લાગતું હોય કે લોટ તમારો થોડોક ડ્રાય છે તો તમે ઉપરથી થોડુંક તેલ ઉમેરી શકો છો. તો અહીંયા મેં બધી જ વસ્તુને લોટ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે અને આ રીતે આપણે લોટને ભેગો કરીએ તો એકદમ સરસ રીતે લોટ ભેગો થાય છે. તો આ રીતનો તમારો મસાલો હોવો જોઈએ. તો અહીંયા મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે જે મરચાંને આપણે ગરમ પાણીમાં રાખ્યા હતા તેમાંથી આ રીતે બધું જ પાણી આપણે નિતારી લઈશું અને એક મરચું લઈ આપણે મસાલો તેમાં એકદમ સરસ રીતે ભરીને તૈયાર કરીશું. તો આખા મરચાંમાં તમારે આ રીતે દાબીને મસાલો ભરવાનો છે એટલે તમારું ભજીયું છે તે ખાવામાં એકદમ ટેસ્ટી એવું લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં મરચાંમાં એકદમ સરસ રીતે મસાલો ભરીને તૈયાર કરી લીધો છે અને બિલકુલ આ જ રીતે મેં બધા જ મરચાંમાં મસાલો ભરીને બધા મરચાંને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને કોટ કરવા માટેનું બેટર બનાવી લઈશું. તો બાઉલમાં આપણે 1 કપ ચણાનો લોટ ઉમેરીશું અને હવે તેમાં 4 મોટી ચમચી જેટલો આપણે ચોખાનો લોટ ઉમેરીશું. તો આ રીતે ચોખાનો લોટ ઉમેરવાથી તમારું ભજીયું ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બનશે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો 4 ચમચી જેટલો મેં ચોખાનો લોટ ઉમેરી દીધો છે.
હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે બધી જ વસ્તુને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરીશું અને મિક્સ થઈ જાય એટલે અહીંયા મેં 1 કપ જેટલું પાણી લીધું છે. તો પહેલાં થોડું થોડું પાણી ઉમેરીને આપણે બિલકુલ પણ ગાંઠા ના રહે એ રીતનું સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લઈશું. અને ત્યાર પછી આપણે મરચાંને કોટ કરવા માટે મીડિયમ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર કરીશું. તો મરચાંને કોટ કરવા માટે તમારે વધારે પડતું જાડું પણ નહીં અને વધારે પડતું પાતળું પણ નહીં, એ રીતે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. તો બિલકુલ આ જ રીતનું તમારું બેટર હોવું જોઈએ. હવે આપણે મરચાંને તળીને તૈયાર કરી લઈશું. તો ગેસ ઉપર મેં તેલને પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે બેટર બનાવીને તૈયાર કર્યું છે તેમાં આ રીતે ભરેલા મરચાંને ડીપ કરીશું અને એકદમ સરસ રીતે કોટ કરીશું બધી બાજુથી. અને આ રીતે થોડોક લોટ નિતારીને આપણે તેને તેલમાં ઉમેરીશું. તો બિલકુલ આ જ રીતે આપણે જેટલા એકવારમાં સમાય એટલા પેનમાં ઉમેરી દઈશું અને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આ મરચાંને આપણે ફ્રાય કરી લઈશું. આ રીતે નીચેથી ક્રિસ્પી થઈ જાય એટલે તેને પલટી દઈશું અને બીજી તરફથી પણ થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. આ મરચાંને ફ્રાય થતાં એકદમ ઓછો સમય લાગે છે. તો બંને સાઈડથી આપણા મરચાં એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે તેને તેલમાંથી નિતારીને લઈ લઈશું. તો બધા જ મરચાંને મેં આ રીતે તળીને તૈયાર કરી લીધા છે. આ મરચાંને તમારે આંબલીની ચટણી સાથે સર્વ કરવાના, બહુ જ ટેસ્ટી એવા લાગશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.